મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈ હો રૂપિયા આપે ને એમાંથી કે બેન પચા પાછા આપો જ્યારે રોજના પચાસ હજાર આવે લાખ રૂપિયા આવે ત્યારે હું પૈસાને મારી હાથે એને આપું અને છાતી માથે હાથ મૂકીને રાતે વિચાર કરું હે ગેની તો એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી આ દાખો જીલો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા આવે છે ને ત્યારે તારી ખાનદાનીમાં ક્યાંય વોટ ના આવે ને એવી મા જગદંબા હે ધયણીધર હે નડેશ્વરી માતા હે અંબાજી ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે એ મને સારું લાગશે પણ મારો બનાસ કાઢો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કેવું વોલ સાહેબ પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ ત્યારે ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જયારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠા ને સુરક્ષિત રાખજે એની ભાઈચારા ની ભાવના રાખજે આટલું કઈ વિરમુ છું જય હિંદ જય ભારત ધન્યવાદ ભેનભાઈ